જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં સાંભળશું ભગવાન શ્રીકૃષ્ણ અને તેના પ્રિય બાળસખા સુદામાના મિલનની કથા જેમાં શ્રીકૃષ્ણ અને સુદામાની મિત્રતા કેવી હતી ભગવાન શ્રીકૃષ્ણએ સુદામાની દરિદ્રતાનો નાશ કર્યો ભગવાન કુબેર જેવી અઢળક સંપત્તિનું સુખ તેને પ્રદાન કર્યું તેનું સુંદર વર્ણન આ કથામાં કરેલું છે કહેવાય છે કે વૈશાખ મહિનાની પૂર્ણિમાના દિવસે આ કથા સાંભળવાથી જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ સુદામાની દરિદ્રતા ગરીબીનો નાશ કર્યો હતો એવી જ રીતે આ કથા સાંભળનારની ગરીબી અને દરિદ્રતાનો નાશ થાય છે એવું મહાત્મ છે આજે ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાના મિલનની કથા સાંભળવાનું તો મિત્રો આજના શુભ દિવસે આ વિડિયોમાં ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની સુંદર કથા સાંભળશું જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો કથા શરૂ કરીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય સુખદેવજી કહે છે કે સુદામા એ ભગવાનના ખાસ મિત્ર છે સુદામા પોરબંદરમાં બિરાજે છે સુદામા પવિત્ર જિતેન્દ્રિય અને મહાજ્ઞાની છે ચાર વેદ અને છ શાસ્ત્રનું તેમને જ્ઞાન છે આખો દિવસ પૂજા પાઠમાં ગાળે છે સુદામાં ગરીબ છે છતાં તેણે અયાચક વ્રત લીધું છે કે કોઈની પાસે કંઈ માંગવું નહીં તેની પત્નીનું નામ સુશીલા સુશીલા મહાન પતિવ્રતા છે પહેરવાને માત્ર એક વસ્ત્ર છે સ્નાન કરી શરીર પર જ સાડી સૂકવે છે ગરીબીને કારણે અનેક વાર ઉપવાસ થયા આમ ઘરમાં રહીને જ પતિ પત્ની સત્સંગ કરે છે કૃષ્ણ કીર્તન કરે છે પોતાની અને બાળકોની ભૂખથી વ્યાકુળ થઈ એકવાર સુશીલાએ તેના પતિને કહ્યું કે હે નાથ મારે તમને એક પ્રાર્થના કરવી છે આપે કથામાં કહ્યું છે કે કનૈયાઓ બહુ પ્રેમાળ છે તમે કહેતા હતા કે તમે કનૈયાની સાથે ગુરુકુળમાં સાથે ભણતા હતા અને તમે કનૈયાના પરમ મિત્ર છો તો તમારા મિત્રને મળવાની ઈચ્છા તમને કેમ નથી થતી એક દિવસ તમે તેને મળવા જાઓ તમે એને મળો તો આપણું દુઃખ દૂર થાય ત્યારે સુદામા કહે છે કે મારો મિત્ર છે લક્ષ્મી નારાયણ અને હું છું દરિદ્ર નારાયણ મને ત્યાં જતાં સંકોચ થાય છે સુદામાને વિચાર આવ્યો કે મારી પત્નીએ આજ સુધી મને કંઈ કહ્યું નથી અને આજે એ મારા પ્રભુના દર્શન કરવા જવાનું કહે છે તો એકવાર જઈ અને તેના દર્શન કરી આવું જો દર્શન માત્રથી જ મારી ગરીબી દૂર થઈ જાય મિત્રને મળવા જાઉં છું પણ ઘણા વર્ષે જાઉં છું તો મિત્ર માટે કંઈક ભેટ તો લઈ જવી જોઈએ ને ઘરમાં કશું હતું નહીં અને સુશીલા આજ સુધી કંઈ માગવા ગઈ ન હતી આજે પરમાત્મા માટે માગવા ગઈ છે સુશીલા પડોશીના ઘેરે ગઈ ત્યાંથી બે મુઠ્ઠી પૌવા મળ્યા છે તેને એક ચિત્રામાં બાંધ્યા અને સુશીલાએ વિચાર્યું કે ત્યાં સોનાના મહેલ અને વૈભવ જોઈ તેઓ ગભરાશે તો શરમને લીધે આ પૌવા તેને આપશે નહીં એટલે કહ્યું કે નાથ આ પૌવા આપતા તમને સંકોચ થાય તો દ્વારકાધીશને મારું નામ દઈને કહેજો કે તમારી ભાભીએ આ ભેટ મોકલાવી છે હું ગરીબ ભલે છું પણ દ્વારિકાના નાથની ભાભી છું આમ પત્નીના કહેવાથી અને શ્રી કૃષ્ણના દર્શન થશે એમ વિચારી સુદામાં દ્વારિકા જવા નીકળ્યા છે શરીરના હાડકા દેખાય છે ફાટેલી પોતળી પહેરી છે હાથમાં લાકડી અને બગલમાં પોટલી દબાવી છે સુશીલા વિચાર કરે છે કે એણે પંદર દિવસથી કાંઈ ખાધું નથી શરીર દુર્બળ છે તેઓ કેમ ચાલી શકશે દ્વારિકા બહુ દૂર છે રસ્તામાં કંઈ થાય તો તેનું કોણ રક્ષણ કરશે અને સુશીલાએ સૂર્યનારાયણને પ્રાર્થના કરી છે કે હે સૂર્યનારાયણ હે સૂર્ય દેવતા હે રના દેના પરથાર મારા પતિ કોઈ દિવસ કોઈના ઘરે ગયા નથી કોઈ ગામોતરું કર્યું નથી કોઈના દ્વારે ગયા નથી પણ આજે દ્વારિકા જાય છે તે પંદર દિવસથી ભૂખ્યા છે તેમની સાથે રહીજો અને તેમનું રક્ષણ કરજો તેઓ સુખરૂપ ઘરે પાછા આવે તો હું ગરીબ બ્રાહ્મણી છું તમને શું આપું પણ હું તમને વંદન કરું છું સુદામા દ્વારિકાનાથને મળવા જવા નીકળ્યા બહુ ઠંડી છે શરીર થરથર કાપે છે પંદર દિવસથી અન્ન શરીરમાં ગયું નથી શરીર અત્યંત દુર્બળ અને અશક્ત છે સુદામા રસ્તામાં વિચાર કરતાં કરતાં જાય છે કે દ્વારિકાનાથના દર્શન થશે કે નહીં દ્વારિકા પહોંચાશે કે નહીં બે માઇલ સુધી ચાલ્યા છે પણ વિચારોમાં અને શરીરની અશક્તિને લીધે ચક્કર આવે છે એક ઝાડ નીચે પહોંચતા પહોંચતા તેઓ પડી ગયા અને મૂર્છા આવી ગઈ આ બાજુ દ્વારિકાનાથને ખબર પડી કે મારો સુદામા મને મળવા આવે છે એક તપસ્વી બ્રાહ્મણ તપસ્યા છોડી મારે ઘેર આવે છે તપસ્વી બ્રાહ્મણ કોઈના આંગણે જાય નહીં પણ તે મારે આંગણે આવવા નીકળ્યો છે ભગવાને ચિંતા થઈ છે કે દુર્બળ અશક્ત દેહ તે દ્વારિકા કેવી રીતે પહોંચશે તે ચાલતો આવે તો ઠીક નથી એટલે પ્રભુએ ગરુડને આજ્ઞા કરી છે કે સુદામાને ઉઠાવીને દ્વારિકામાં મૂકી દો ગરુડજી જે ઝાડ નીચે સુદામા મૂર્છામાં પડ્યા હતા ત્યાં જઈ સુદામાને ઉઠાવીને દ્વારિકાના એક ઝાડ નીચે મૂકી દીધા બે કલાક પછી સુદામાની મૂર્છા વળી અને તે જાગ્યા લોકોને પૂછે છે કે આ કયું ગામ છે કોઈએ જવાબ આપ્યો કે આ દ્વારિકા છે સુદામા વિચાર કરે છે કે શું આ દ્વારિકા છે લોકો તો મને બહુ ડરાવતા હતા કે દ્વારિકા બહુ દૂર છે દસ બાર દિવસે પહોંચાશે પણ દ્વારિકા તો દૂર નથી હું તો સવારે નીકળ્યો અને સાંજે દ્વારિકા પહોંચી ગયો સુદામાને ખબર નથી કે ગરુડજી તેને ઉચકીને લાવ્યા છે આથી જ કહ્યું છે કે જે મનુષ્ય ભગવાન માટે વીસ ડગલા ચાલે છે તો પ્રભુ તેના માટે વીસ ગાવ ચાલે છે આમ સુદામા લોકોને પૂછે છે કે મને કોઈ દ્વારિકાનાથનો મહેલ બતાવશો મારે તેને મળવું છે અને લોકો તેને પૂછે છે કે તમારે શા માટે મળવું છે શું તમે દ્વારિકાનાથને ઓળખો છો તો સુદામા કહે છે કે હા દ્વારિકાનાથ મારા મિત્ર છે અમે સાથે ભણતા હતા લોકો સુદામાની સામે જોઈને હસે છે તેની મશ્કરી કરે છે કે આવી ફાટેલી પોતળી પહેરનાર અને શરીરના માત્ર હાડકાં જ દેખાય છે તે શ્રી કૃષ્ણનો મિત્ર કેમ હોઈ શકે કોઈ સુદામાની વાત માનવા તૈયાર નથી એક ભલા માણસે રસ્તો બતાવ્યો કે આ રસ્તે તમે આગળ જાઓ આગળ સોળ હજાર મહેલો છે સૌથી પહેલો રુક્મણીજીનું મહેલ છે ત્યાં આગળ શ્રીકૃષ્ણ મળશે પ્રભુનું સ્મરણ કરતાં કરતાં સુદામા રૂકમણીજીના મહેલ પાસે આવ્યા શ્રીકૃષ્ણનો વૈભવ જોઈને સુદામા ખૂબ રાજી થયા સુદામાની આંખમાં હર્ષના આંસુ આવી ગયા કે ઓહો મારા શ્રીકૃષ્ણના ઘરમાં સદા લક્ષ્મી બિરાજે છે મારો મિત્ર સુખી થાય તેવા હૃદયથી આશીર્વાદ આપ્યા આ કોઈ ભીખારી ભીખ માંગવા આવ્યો છે એમ સમજી દ્વારપાળો સુદામાને દ્વાર પર અટકાવે છે અને કહે છે કે અંદર જવાની મનાઈ છે તમારે જો દક્ષિણા જોઈતી હોય તો માંગી લો માતાજીની આજ્ઞા છે કે જે કોઈ આવે તેનું યોગ્ય સન્માન કરવું અને આજ્ઞા આપો તમારી શી સેવા છે સુદામા કહે છે કે હું દ્વારિકાનાથ પાસે માંગવા આવ્યો નથી હું તો દ્વારિકાનાથને મળવા આવ્યો છું હું તો દ્વારિકાનાથનો બાળપણનો મિત્ર છું તમે જઈને શ્રી કૃષ્ણને ખબર આપો કે તમારો બાળ મિત્ર તમને મળવા આવ્યો છે દ્વારપાળ મહેલની અંદર ગયા અને શ્રીકૃષ્ણને વંદન કરીને બોલ્યા કે પ્રભુ બહાર એક બ્રાહ્મણ આવ્યો છે ફાટેલી પોતળી પહેરી છે શરીરના હાડકાં દેખાય છે શરીર અત્યંત દુર્બળ છે આંખો ઊંડી ઉતરી ગઈ છે પણ મુખ પર દિવ્ય તેજ છે અમે તેનું સન્માન કરીએ તો તે કંઈ લેતા નથી અને કહે છે કે હું માંગવા નહીં પણ મળવા આવ્યો છું મારે માલિકના દર્શન કરવા છે અને હું માલિકનો મિત્ર છું અને તેનું નામ સુદામા છે એવું કહે છે અને જેવા આ ત્રણ શબ્દ સુદામા પ્રભુને કાને પડ્યા અને પ્રભુ એકદમ તેના આસન પરથી કૂદ્યા પ્રભુને આસપાસનું કશું ભાન રહ્યું નથી કોઈ લોભ કોઈ સંકોચ યાદ રહ્યો નથી પોતાનું ઐશ્વર્ય ભૂલીને તે જાણે એક સામાન્ય માની બની ગયા છે એક મિત્ર બની ગયા છે અને તે દોડ્યા છે દ્વારપાળ જોડે આગળની વાત સાંભળવા પણ રોકાયા નથી કે નથી આસપાસ જોયું ભગવાન દોડતા દોડતાં સુદામાને મળવા ગયા છે બૂમો પાડે છે કે ક્યાં છે ક્યાં છે મારો સુદામા ક્યાં છે રૂકમણીજીને અને સર્વને આશ્ચર્ય થયું છે ઘણા માળવા આવી ગયા પણ પ્રભુ કોઈ દિવસ આવા પાગલ સરીખા થયા નથી કોઈને સામે મળવા દોડ્યા નથી આજે તો તેના આસન પરથી કૂદકો મારીને શ્રી કૃષ્ણ દોડતા સુદામાને સામે મળવા ગયા છે અને જ્યાં સુદામાને જોયા કે સુદામાને ભેટી પડે છે સુદામાને છાતી સરસો ચાંપ્યો છે સુદામાની આ દશા જોઈને પ્રભુને અતિશય દુઃખ થયું છે આંખોમાંથી ચોધાર આંસુ નીકળે છે પ્રભુ વિચારે છે કે મારા મિત્રની શું આ દશા અને કહે છે કે મિત્ર તું આવ્યો તે સારું થયું મને અતિ આનંદ થયો છે સુદામા વિચારે છે કે મને કનૈયાએ યાદ રાખ્યો છે તે મને ભૂલી ગયો નથી આટલો બધો વૈભવ હોવા છતાં મારા માટે કોઈની પણ પરવા કર્યા વગર દોડતો આવ્યો શ્રી કૃષ્ણ હાથ પકડીને સુદામાને મહેલની અંદર લઈ ગયા છે અને આસન પર સુદામાને બેસાડી પોતે તેના ચરણમાં નીચે બેઠા છે સુદામાના ચરણ આગળ ત્રણેય લોકનો ધણી આજે જમીન પર બેઠો છે પ્રભુ રૂકમણીજીને કહે છે કે મારે મારા મિત્રની પૂજા કરવી છે જલ્દી તૈયારી કરો રૂકમણી જળ લઈને આવે તે પહેલાં સુદામાના ચરણ પ્રભુ પોતાની આંખમાંથી નીકળતા આંસુઓથી પ્રખાડે છે તેનું વર્ણન અનેક કવિઓએ કરેલું છે કે દેખી સુદામા કી દીન દશા કરુણા કર કે કરુણા નિધિ રોયે પાણી પરાત કો હાથ જોયે નહીં નેનન કે જલસે પગ ધોયે સુદામા એ તપસ્વી બ્રાહ્મણ હતા આખો દિવસ જપ કરતા એટલે પગમાં જોડા પહેરતા નથી તેથી પગમાં અનેક કાંટાઓ વાગેલા હતા પ્રભુ પોતાના અશ્રુજળથી સુદામાના પગ પખાડે છે અને સાથે સુદામાના પગના કાંટા પણ કાઢે છે એક કાંટો જરા વધારે ઊંડો પેસી ગયેલો છે આ કાંટો છે સુદામાના પગમાં પણ ખૂંચે છે શ્રી કૃષ્ણના હૃદયમાં ભગવાને રૂકમણીને કહ્યું કે દેવી કાંટો કાઢવા સોય લાવો રૂકમણી સોઈ લેવા ગયા રૂકમણીને સોય લઈ આવતા વિલંબ થયો છે માલિકથી સહન થતું નથી તેમનાથી રહેવાયું નહીં અને સુદામા ચરણને પોતાના બે હાથથી પકડી પોતાના દાંતો વડે કાંટો કાઢવા લાગ્યા સુદામા કહે છે કે મિત્ર તું આ શું કરે છે આ રાણીઓ જોશે તો તેમને ક્ષોભ થશે તું રાજા થઈને આમ મુખથી કાંટો કાઢે તે યોગ્ય નથી પ્રભુ કહે છે કે તું શું બોલે છે હું તો તારો સેવક છું તારો કનૈયો સંપત્તિમાં સાન ભાન ભૂલ્યો નથી ભગવાને દાંત વડે કાંટો કાઢ્યો છે આજે શ્રી કૃષ્ણ પોતાનું ઐશ્વર્ય ભૂલી ગયા છે તે ભૂલી ગયા છે કે હું દ્વારિકાનો રાજાધિરાજ છું હું ઈશ્વર છું સુદામા નિષ્પાપ હતા તેથી ભગવાને તેમનો કાંટો દાંત વડે કાઢ્યો છે ગરીબ થવું એ ગુનો નથી પણ ગરીબીમાં ભગવાનને ભૂલી જવા તે ગુનો છે સ્નાન થયું શ્રી કૃષ્ણે સુદામાને નવું પીતાંબર પહેરવા આપ્યું ભોજન થયું પછી સુદામાને આસન પર બેસાડી શ્રી કૃષ્ણ તેની સાથે વાતે વળગ્યા અને કહે છે કે મિત્ર સાચું કહું તો સંસારથી કંટાળી ગયો છું ગ્રહસ્થાશ્રમમાં શાંતિ ક્યાં છે આપણે ગુરુકુળમાં હતા તે વખતે જે આનંદ હતો તેવો આનંદ હવે ક્યાં છે મિત્ર તને તો નાનપણથી રમવાની ટેવ નહીં આખો દિવસ તું ગાયત્રી મંત્રના જપ કરતો હું તને પરાણે રમવા લઈ જતો તને યાદ છે એક દિવસ આપણે દર્ભ સમાધિ લેવા ગયા હતા તે દિવસે વરસાદ પડેલો આખી રાત એક ઝાડની ડાળ પર ઊભા રહ્યા હતા અને ગુરુમાતાએ આપેલા મારા ભાગના ચણા પણ તું ખાઈ ગયો હતો આમ વાતો કરતાં કરતા ભગવાન શ્રી કૃષ્ણ સુદામાની સેવા કરે છે શ્રી કૃષ્ણને જાતે સુદામાના ચરણની સેવા કરતા જોઈ રૂકમણી વગેરે આશ્ચર્યમાં પડી ગયા આવો પ્રેમ પ્રભુએ કોઈ દિવસ કોઈને બતાવ્યો નથી બ્રાહ્મણ મહાભાગ્યશાળી છે શ્રી કૃષ્ણ સુદામા સાથે વાત કરતાં કરતાં પૂછે છે કે મિત્ર તારું લગ્ન થયું કે નહીં ભાભી કેવા છે સુદામા કહે છે કે હા લગ્ન થયા છે પત્ની છે બાળકો છે અને તારી ભાભીમાં નામ પ્રમાણે જ ગુણો છે તેનું નામ સુશીલા છે તેના કહેવાથી જ તને મળવા આવ્યો છું તો શ્રી કૃષ્ણ કહે છે કે મારા ભાભી સુશીલ છે તો તેણે મારા માટે જરૂર કંઈક મોકલ્યું જશે તે ભેટ મને આપો બાજુમાં રૂકમણી ઊભા છે તે કહે છે કે નાથ આ ગરીબ બ્રાહ્મણ તમને શું આપશે તમારે તેને કંઈક આપવું જોઈએ તમે આજ્ઞા કરો તો તમારા મિત્રને ઘેર ઘણું બધું મોકલો કૃષ્ણ કહે છે કે મારે તેને કંઈ આપવું નથી મારે તો મિત્રનું ખાવું છે મને ભૂખ લાગી છે રૂકમણી કહે છે કે આ ગરીબ બ્રાહ્મણ તેની પાસે કાંઈક હશે તો આપશે ને શ્રી કૃષ્ણને હવે રૂકમણી પ્રત્યે દુઃખ થયું છે જરા કુપાયમાન થયા અને મારા મિત્રને ગરીબ કહેનારી તું કોણ આવું બોલ્યા ત્યારે રૂકમણી માફી માંગે છે સુદામાએ પૌવાની પોટલી બગલમાં દબાવેલી સુદામાને આવા સૂકા પૌવા આપતા સંકોચ થાય છે ભગવાને ભેટ માંગી એટલે સુદામા પોટલી વધારે છુપાવવા લાગ્યા ભગવાન મનમાં હસે છે કે તે દિવસે ચણા સંતાડી રાખેલા અને આજે પૌવા છુપાવે છે આમ કહી પોટલી ઝૂંટવી લીધી અને ભગવાન પૌવા ખાવા લાગ્યા એ બે મુઠી પૌવા હતા પણ તે સુદામાનું સર્વસ્વ હતું સુદામાના પ્રારબ્ધ કર્મને લીધે તેઓ ગરીબ હતા વિતાતાએ તેમના કપાળ પર લખ્યું હતું કે શ્રી શય શ્રી શય એટલે કે આ જીવ અતિ દરિદ્ર થશે પ્રભુએ જ્યારે સુદામાના કપાળ પર તિલક કર્યું ત્યારે તેણે વાંચી લીધું અને શ્રી કૃષ્ણે વિચાર્યું કે વિધાતાને લેખ લખતા આવડ્યું નથી મારા મિત્રના કપાળમાં કેવું લખ્યું છે તે વિધાતાના લેખને હું ઉલટાવી દઉં અને ભગવાને તે છેકીને શ્રી એટલે કે કુબેરના ઘરના જેટલી સંપત્તિ એવું કરી દીધું મારે મારા મિત્રને કુબેરના ઘરના જેટલી સંપત્તિ આપવી છે સુદામાના પ્રારબ્ધ કર્મોને ક્ષીણ કરવા સુદામાના પૌવા ભગવાન આરોગ્ય છે પરમાત્મા જમ્યા એટલે આખું જગત જમ્યું એટલે પરમાત્માએ પોતે જમીને આખું જગત જમાડવાનું પુણ્ય તેના નામે જમા કર્યું જેથી સુદામાના સર્વ પ્રારબ્ધ કર્મો મળી ગયા શ્રી કૃષ્ણ હવે સુદામાને કહે છે કે મિત્ર મારા ભાભી યશોદામાં જેવા છે હું જ્યારે ગોકુળમાં હતો ત્યારે મારી મા મને આવી રીતે ખાવા આપતી ત્યાર પછી ઘણા વખતે આવા પૌવા ખાવા મળ્યા છે સુદામાના પૌવા સૂકા ન હતા પણ પ્રેમમાં પલાળેલા હતા માત્ર એક મુઠ્ઠી પમાં ભગવાને આરોગી ગયા અને તેના બદલામાં ભગવાને દ્વારિકાનું ઐશ્વર્ય સુદામાને ત્યાં મોકલી દીધું આમ એક મુઠ્ઠી તાંદુલના બદલામાં ભગવાન શ્રી કૃષ્ણએ સુદામાની ગરીબી દરિદ્રતા દૂર કરી આથી જ આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને તાંદુલ ધરાવવાનું મહત્વ તો મિત્રો આ હતી ભગવાન શ્રી કૃષ્ણ અને તેના પરમ મિત્ર એવા બાળ સખા સુદામાની સુંદર કથા સુંદર શબ્દોમાં જે સાંભળનારની ગરીબી દુઃખ દરિદ્રતા તેના જીવનનો કલેશ ભાંગીને ભૂકો થઈ જાય યક્ષાધિપતિ એવા ભગવાન કુબેર જેવી અઢળક સંપત્તિના માલિક બને તેવી પ્રભુની પ્રાર્થના તો મિત્રો આ વિડિયોમાં ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાના મિલનની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય શ્રી કૃષ્ણ જય સુદામા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જૈષ્ઠ